શું મિત્રો તમારા પગ પણ કમજોર છે? તમને પણ તમારા પગમાં બહુ નબળાઈ લાગે છે? થોડું પણ ચાલો ત્યાં થાકી જાઓ છો કે હવે તો મારાથી નહીં ચલાય, મને પગ બહુ જ દુખે છે, પગમાં સોજો આવી ગયો છે, આ બધી તકલીફથી તમે પણ હેરાન થઈ રહ્યા છો, તો આ વિડીયો તમારા માટે ખાસ ઉપયોગી છે. કારણ કે આજે હું પાંચ ફૂડની વાત કરું કે જેની મદદથી તમે આ પગની નબળાઈ છે, પગનો સોજો છે, પગમાં જે અશક્તિ છે, બધી તકલીફને દૂર કરી શકો છો. અને આ તકલીફને દૂર કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે જો આના ઉપર ધ્યાન નહીં આપીએ ને તો આગળ જતા એ ગંભીર બીમારીનું રૂપ લઈ શકે છે. માટે આનું ધ્યાન રાખીને એની સારવાર કરવી જરૂરી છે. આના માટે કોઈ દવા કે મોંઘી વસ્તુઓ લેવાની જરૂર નથી. આ તમારા ઘરમાંથી જ આ વસ્તુઓ મળી રહેશે, ખાલી એનો ઉપયોગ કરવાનો છે કે જેનાથી તમે આ નબળાઈને દૂર કરી શકો. તો કયા એ ફૂડ છે એના વિશે ડિટેલમાં વાત કરીએ તો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ધાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. પગની નબળાઈ એ પેલા વૃદ્ધાવસ્થાનું સંકેત હતું કે જેમ ઉંમર વધે અને વૃદ્ધાવસ્થા આવે ત્યારે પગની નબળાઈ આપણને આવતી હોય છે. પણ અત્યારે તો ઓલ્ડ એજ કરતા પણ અત્યારે ચિલ્ડ્રનમાં કે અત્યારે યંગ એજમાં પણ પગની નબળાઈ વધતી જતી હોય છે. અને અત્યારે તો બાળકો બહાર રમીને આવે ને તો પણ મમ્મીને કમ્પ્લેન કરતા હોય છે કે મમ્મી મને તો પગ બહુ દુખે છે, મારા પગમાં ખાલી ચડી જાય છે, એવું બધું મને તકલીફો થતી હોય છે. તો આ કેમ થાય છે? તો આના મોટા મોટા કારણો જેવા કે પગના સ્નાયુઓ નબળા રહેવા, આપણા શરીરમાં બ્લડ સર્ક્યુલેશન બરાબર નહીં થવું, શરીરમાં પોષણની કમી રહેવી, આપણી બદલાતી લાઈફસ્ટાઈલ, આ બધા કારણો આના માટે જવાબદાર હોય છે. પરંતુ મિત્રો ચિંતા કરવાની જરૂર નથી, તમે આ વસ્તુઓ લેશો ને તો આ કારણો પણ દૂર થશે અને તમારા પગમાં પણ એનર્જી આવશે. અને ખાસ કરીને વૃદ્ધાવસ્થા એટલે ઓલ્ડ એજ માટે તો આ ફૂડ જરૂરથી લેવા જોઈએ. જે લોકોને પગની નબળાઈ તો દૂર થાય છે, સાથે ઘણી બધી બીમારીઓમાં પણ રાહત મળે છે અને એ લોકો એની પગની તાકાત ફરીથી પાછી મેળવી શકે છે, માટે એ લોકોએ લેવા જોઈએ. તો આ પાંચ ફૂડમાંથી સૌથી પહેલું ફૂડ છે એ છે દેશી ઘી, મતલબ પગને ઉર્જા આપતું અમૃત. સાંભળીને તમે નવાઈ લાગીને કે દેશી ઘી, કારણ કે ઘી તો આપણને કોઈને ભાવતું નથી ને આપણે બધા તો ઘીને એક બેડ ફૂડ તરીકે જોતા હોઈએ છે કે ઘીથી તો વજન વધે છે, કોલેસ્ટ્રોલ વધે છે. પરંતુ મિત્રો આ તદ્દન ખોટું છે. ઘી આપણા હેલ્થ માટે ખૂબ જ સારું છે અને આયુર્વેદિકમાં તો ઘીના હજારો ફાયદાઓ ગણાવવામાં આવે છે જે આપણા બોડી માટે ખૂબ જ સારું હોય છે. કારણ કે ઘી આપણા બોડીમાં એક રસાયણ જેવું કામ કરે છે અને રસાયણ એ વસ્તુ છે જે શરીરને ફરીથી પુનર્જીવિત કરવામાં મદદ કરે છે, શરીરને શક્તિ આપવામાં મદદ કરે છે, માટે ઘીનો ઉપયોગ કરવામાં આવે છે. અને ઘીમાં રહેલા healthy fat, healthy oil, vitamin, mineral જે આપણા પગના સ્નાયુઓને શક્તિ પૂરી પાડે છે, પગના સ્નાયુઓને વિકસવામાં મદદ કરે છે, જે સોજાની તકલીફ હોય બધી તકલીફમાં રાહત આપે છે. માટે ઘીનો ઉપયોગ કરીને આપણે આપણા પગની નબળાઈને દૂર કરી શકીએ છીએ. અને ઘી ખાવાથી આપણું પેટ પણ તંદુરસ્ત રહે છે, જેનાથી પેટને લઈને થતી તકલીફો પણ આપણને દૂર થાય છે. માટે ઘીનો ઉપયોગ કરવો જોઈએ. તો આના માટે તમે એક ગ્લાસ ગરમ દૂધમાં ઘી, એક ચમચી ઘી નાખીને તેને સવારમાં લઈ શકો છો. નહીં તો તમે દાળ કે શાકના વઘારમાં પણ એક ચમચી ઉપરથી ઘી નાખીને લઈ શકો છો, જેથી જે ખોરાક ખાશો એ પણ પચવામાં સરળ પડશે અને સાથે સાથે આપણી પગની તાકાત પણ વધશે.
તો નેક્સ્ટ આગળ વધીએ અને બીજું ફૂડ છે એ છે મખાના, જે પચવામાં સૌથી સરળ અને ઈઝી હોય છે. મખાના એ ન્યુટ્રિશનનો ભંડાર છે અને ખાસ કરીને એમાં સૌથી વધારે કેલ્શિયમ અને પ્રોટીન રહેલા હોય છે, જે આપણા શરીરના સ્નાયુઓને વિકસવામાં મદદ કરે છે, સ્નાયુમાં જે ખામી આવી ગઈ એને રિપેર કરવામાં મદદ કરે છે, પગને શક્તિ આપવામાં મદદ કરે છે. માટે આ વસ્તુઓ લેવી જોઈએ. અને આની સિવાય તેમાં મેગ્નેશિયમ અને ફાઈબર રહેલા હોય છે, જે શરીરમાં આપણું જે બ્લડ સુગર લેવલ હોય એને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. અને આમાં એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી રહેલી હોય છે, જે આપણા શરીરના જે ફ્રી રેડિકલ સેલ હોય, જે આપણને ડેમેજ કરતા હોય છે શરીરને, એને રોકવામાં પણ મદદ કરે છે. માટે મખાનાનો ઉપયોગ કરવો જોઈએ. તો આના માટે તમે ડ્રાય રોસ્ટેડ મખાના પણ ખાઈ શકો છો કે તમે દૂધમાં મખાનાને પલાળીને મખાનાવાળું દૂધ પણ પી શકો છો, જે સૌથી સારું એવું સાબિત થાય છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજું ફૂડ છે એ છે કાળા ચણા. પગની મજબૂતાઈ વધારવામાં મદદ કરે છે. કાળા ચણા એ બેસ્ટ સપ્લિમેન્ટ છે. તેમાં આયર્ન, ફાઈબર અને પ્રોટીન સૌથી વધારે પડતા પ્રમાણમાં રહેલા હોય છે. અને આમાં રહેલું આયર્ન જે આપણા લોહીની ગુણવત્તામાં વધારો કરે છે, આપણા શરીરમાં બ્લડ સર્ક્યુલેશન બરાબર થાય એના માટે મદદ કરે છે, જેનાથી આપણા શરીરના જે અંગો ડેમેજ થયા હોય ત્યાં લોહી બરાબર પહોંચીને એ અંગો ફરી કાર્યક્ષમ થાય. ને જે પ્રોટીન છે જે આપણા સ્નાયુને વિકસવામાં મદદ કરે છે, સ્નાયુને મજબૂત કરવામાં મદદ કરે છે, જેના લીધે જે પગની નબળાઈ છે, જે પગનો સોજો છે એ બધું આપણને દૂર થાય છે. અને ચણામાં રહેલું ફાઈબર જે પેટને લઈને જે પણ તકલીફ હોય એ બધી દૂર કરે છે, કબજિયાતની તકલીફમાં રાહત આપે છે. માટે આપણે ચણા ખાઈને કેટલી બધી તકલીફોમાંથી રાહત મેળવી શકીએ છીએ, માટે ચણા ખાવા જોઈએ. તો આના માટે તમે રાતે પલાળેલ ચણા સવારે એમના લઈ શકો છો કે તમે એને બાફીને પણ લઈ શકો છો, અને ના ભાવે તો તમે ચણાની ચાટ બનાવીને પણ લઈ શકો છો. પણ જરૂરથી અઠવાડિયામાં એકવાર ચણા લો કે જે આપણા માટે ખૂબ જ સારા હોય છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને ચોથું ફૂડ છે જે અખરોટ, જે પગની જે નસો હોય ને એને ઉર્જા પૂરી પાડે છે. કારણ કે મિત્રો જે આ નસો આપણી બરાબર કામ ના કરતી હોય જેના લીધે પણ પગની નબળાઈ આવી શકે છે, માટે આ નસોને ફરીથી કામ કરવા માટે આપણે અખરોટ ખાઈ શકીએ છીએ. અને અખરોટમાં રહેલું ઓમેગા થ્રી ફેટી એસિડ જે આપણા સ્નાયુને વિકસવામાં મદદ કરે છે, જે નસોને વિકસવામાં મદદ કરે છે અને નસોનું જે ડેમેજ હોય ને એને પણ રિપેર કરવામાં મદદ કરે છે. અને આપણા અખરોટ જે આપણે દેખાય છે મગજ જેવું, માટે આપણા મગજ માટે, આપણી યાદશક્તિ માટે પણ ખૂબ સારું હોય છે, માટે આપણે અખરોટ ખાવું જોઈએ. અને આમાં રહેલી એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી જે શરીરમાં જે આપણા પગનો જે સોજો છે, સ્નાયુનો દુખાવો છે એને દૂર કરવામાં પણ મદદ કરે છે અને આપણે ફરીથી એકદમ સ્ટ્રોંગ બનાવે છે. તો આના માટે તમે ત્રણથી ચાર અખરોટ લેવાના હોય છે. તમે રાતે ત્રણથી ચાર અખરોટને પલાળી દો અને સવારમાં તમે એક પાણી સાથે પણ અખરોટ લઈ શકો છો કે તમે ખાલી અખરોટ પણ લઈ શકો છો, નહીં તો તમે અખરોટવાળું દૂધ બનાવીને પણ તેને લઈ શકો છો, જેનાથી તમને કેલ્શિયમનો સોર્સ સારો એવો મળી જશે અને અખરોટની એનર્જી પણ મળી રહેશે, જે તમારા માટે સોને પે સુહાગા જેવી વાત થઈ જશે. તો મિત્રો લાસ્ટ અને પાંચમું ફૂડ છે એ છે દૂધ અને હળદર.
આ એક સંજીવની તરીકે કામ કરે છે, કારણ કે દૂધ અને હળદર આપણે કઈ ને કઈ રીતે વર્ષોથી આપણે યુઝ કરીએ છીએ, કારણ કે બંને વસ્તુ આપણા બોડી માટે ખૂબ જ સારું હોય છે. અને દૂધ જેમાં કેલ્શિયમ અને પ્રોટીનનો સારો એવો સ્ત્રોત છે, જે આપણા સ્નાયુના વિકાસ માટે મદદ કરે છે, જે પગની નબળાઈ હોય એને દૂર કરવામાં મદદ કરે છે. અને જે હળદર કે જેમાં કર્ક્યુમિન નામની પ્રોપર્ટી રહેલી હોય છે, જે શરીરમાં જે સોજો આવે છે એને દૂર કરવામાં મદદ કરે છે, જે પગના દુખાવા, જે પગની અશક્તિ હોય એને દૂર કરવામાં મદદ કરે છે. અને સાથે આમાં એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી રહેલી છે, જે એક આપણા શરીરના જે પણ અંગો પર સોજો હોય એને દૂર કરવામાં મદદ કરે છે અને જે પેઇન હોય, જે દુખાવો હોય એને પણ રાહત આપવામાં મદદ કરે છે. માટે આ બંને વસ્તુઓ લેવામાં આવે છે. અને હું તો આને ગોલ્ડન મિલ્ક કહું છું, કારણ કે આ મિલ્ક આપણા બોડી માટે સોના કરતા પણ સારું હોય છે, માટે જરૂરથી લેવું જોઈએ. તો આના માટે એક ગ્લાસ ગરમ દૂધમાં એક નાની એવી ચમચી તમે હળદર નાખીને તેને પાંચ મિનિટ જેટલું ઉકાળો, પછી તેને ઠંડુ પાણીને પી શકો છો. અને જો તમે આનો વધુ ફાયદો મેળવવા માંગતા હોય તો બે થી ત્રણ મરીને ખાંડીને પણ તેમાં નાખી શકો છો, જેનાથી જે દૂધ અને હળદરના જે ગુણધર્મો છે, જે ન્યુટ્રિશન છે, આપણા બોડીમાં જલ્દીથી એબ્સોર્બ થઈને આપણને જે પણ તકલીફ હોય તકલીફમાં રાહત આપે છે. માટે તમે આ રીતે પણ હળદરવાળું દૂધ લઈ શકો છો. અને જ્યારે પણ લો ત્યારે મેક શ્યોર કરો કે સાંજે કે સવારે જ લો, કે જે તમને સૌથી વધારે ફાયદાકારક નીવડે. તો મિત્રો, આ છે એવા પાંચ ફૂડ કે જેની મદદથી તમારા પગમાં થતી નબળાઈ છે, પગનો દુખાવો છે કે અશક્તિ છે કે જે નસો બરાબર કામ નથી કરતી, જેને લઈને જે પણ બધી તકલીફો હોય તકલીફમાંથી તમે રાહત મેળવી શકો છો. અને સાથે તમારા સ્નાયુને મજબૂત બનાવવામાં, તમારા હાડકાને મજબૂત બનાવવા માટે પણ કામ કરે છે. માટે આ ફૂડ જરૂર લેવા જોઈએ અને ઓલ્ડ એજના લોકોએ તો ખાસ લેવા જોઈએ કે જે એના માટે ખૂબ જ સારા એવા સાબિત થયા છે. તો I hope so તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને આજના વિડીયોમાંથી તમે કંઈક નવું શીખ્યા હશો કે જેનો ઉપયોગ કરીને તમારા આજુબાજુમાં કે તમારા ઘરમાં કે તમને જે પગની લઈને જે પણ તકલીફ હોય તકલીફ તમે દૂર કરી શકો. જો વિડીયો અત્યાર સુધી જોયો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો, તમારા ગ્રુપમાં શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલો, જેનાથી આવા નવા ને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વિડીયો કે કંઈ પણ પ્રશ્ન હોય, ક્વેરી હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. તો હવે મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.